સા સરપંચ સંગઠને પડતર માંગણીઓને લઈને તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું રાજ્ય સરકાર એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે ત્યારે સેવાડાના માનવી આજે પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે ગામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાયા બાદ દરેક સરપંચને પોતાનું સુંદર ગામ સુંદર સ્વચ્છ અને રળિયામનું ગામ બનાવવાની ઈચ્છા ધરાવતા હોય છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગામ પંચાયતના પડતર પ્રશ્નોને લઈને હજુ સુધી નિરાકરણ આવ્યું નથી જેને લઈને આજ રોજ ડીસા સરપંચ સંગઠન દ્વારા મોટી સંખ્યામાં ગામ પંચાયતના સરપંચો એકત્રિત થઈને ડીસા તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠ હતું સરપંચોના જણાવ્યું અનુસાર રોડ રસ્તાઓ આવાસ યોજના સહિત નાના લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે મનરેગા યોજનામાં વિકાસના કામોમાં મટીરીયલની મંજૂરી ઘણા સમયથી મળતી નથી મનરેગા યોજના એજન્સી દ્વારા જે મટીરિયલ ઉપયોગ થાય છે જેમાં ગુણવત્તા જળવાતી નથી ગામ પંચાયતને મટીરીયલ ખરીદવાનો હક આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બે હજાર સત્તર સર્વ થયા બાદ આજ સુધી કોઈ સર્વ કરવામાં આવ્યું નથી જેને લઈને તાત્કાલિક અસરથી સર્વ કરી ઘર વિહોના પરિવારને ઘરનું ઘર મળી રહે તેવી વ્યવસ્થા ઉભી કરવામાં આવે વસ્તી વધારાને લઈને પ્લોટની ખૂબ જ જરૂરી છે દરેક ગામોમાં તળાવો નીમ કરવા સ્મશાન ભૂમિ નીમ કરવા ગામતળ નીમ કરવાની માંગ કરવામાં આવી હતી જ્યારે કેટલાક ગામોમાં જમીનો નથી જેના માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સર્વ કરી જે ગામોમાં જમીનો ના હોય તે ગામના લાભાર્થીઓને પણ જમીનો ફાળવી લાભ આપવામાં આવે સહિત અનેક પડતર પ્રશ્નોને તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવામાં તેવી માંગ સરપંચ સંગઠન દ્વારા કરવામાં આવી હતી અને જો રાજ્ય સરકાર દ્વારા સરપંચોની રજૂઆત ધ્યાને નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી ઓકે તમે આજે આવેદનપત્ર આપ્યું છે શું બાબત ડીસા તાલુકા નવા ગામ સરપંચ કુંવરજી ઠાકોર અમે સૌ સરપંચો સાથે મળી અને જે સરપંચોની જે વેદના જે અમારા જે અમારી માંગો જે ગામે અમને પ્રતિનિધિત્વ આપ્યું છે તે સેવાડાના માનવ સુધી અમે રોડ રસ્તા હોય આવાસ યોજના હોય કે જે નાના નાના લાભો હોય કે જે પ્રજાએ અમારે આશયથી ચૂંટ્યા છે એ આશયના લાભોથી અમે વિચિંત છીએ તો તેના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે એના માટે અમે ઉચ્ચ રજૂઆત કરવા માટે બધા સાથે મળીને પાલનપુર ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈ રહ્યા છીએ અમારી માગો મનરોગા યોજનાની અંદર જે વિકાસના કામોમાં જે મટીરિયલની મંજૂરી નથી મળતી ઘણા સમયથી એ અમારી માગ છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર સત્તરમાં સર્વે થયું તેના પછી આજ આજ દિવસ સુધી સર્વે થયું નથી એ સર્વે સત્તર સર્વે ખુલે અને જે નાના માણસોને જે વિહોણા પરિવાર છે તેમને ઘરનો ઘર મળી રહે તે આશા સાથે અમે આગળ જઈએ છીએ બીજું કે જે ગરીબોને જે વિચિંત છે જે આ ભારતમાં જે વસ્તી વધારો થઈ રહ્યો છે એમ ગામડામાં પણ વસ્તીની વસ્તીનો દર વધી રહ્યો છે તો વસ્તી દર વધી રહ્યો છે તેના માટે પ્લોટોની પણ ખૂબ જરૂર છે તો અમુક ગામોની અંદર અમે રજૂઆત કરીએ પણ ગામમાં મૂળથી સરકારી પડતર જગ્યા હોતી નથી એટલા માટે અમારી એ પણ રજૂઆત છે કે શ્મશાન ભૂમિઓ નીમ થાય ગામના તળાવો નીમ થાય જો ગામના તળાવો નીમ થાય તો પાણી ભૂગર્ભની અંદર ઊંડે ઉતરી રહેશે અથવા તો આ સરકારની યોજના છે કે તળાવ જે ગામડે ગામે તળાવ ભરી રહેશે એ તળાવો નીમ થતા નથી તો તળાવને

જે જે ની મંજૂરી વ્યક્તિગત મંજૂરી મળતી નથી અને જે રોડ રસ્તા સીસી છે ગામ તળાવ છે રસ્તા માટી માટે મંજૂરી મળતી નથી